નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપણો સિંગર સોમાભાઈ બારીઆ અને આજે ખાસ જણાવવાનું કે વિરોલ ગામથી પીજીભાઈ પટેલ, એમની યુટ્યુબ ચેનલમાં ઘણા સમયથી કોઈ બી સોંગ નથી આવ્યું અને હમણાં અમે રેકોર્ડિંગ કર્યું છે, ટૂંક જ સમયમાં આવે છે. તો એ ટીમલીને તમે સાંભળજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. હવે પછીના તમને કોઈ બી સિંગરના ટીમલી સાંભળવા મળશે અને એ ટીમલીને અમે બે લીટી તમને સંભળાવશું.
હે તોડી રે બગાડ્યું, તોડી રે બગાડ્યું, અરે તોડી રે બગાડ્યું, તોડી રે બગાડ્યું. હે હા, ખીલતા રે ગુલાબનું ફૂલ ખીલતું હતું બાગમાં જાન, તોડી રે બગાડ્યું, તોડી રે બગાડ્યું. હે તારી મારી પ્રીત જાનું વરસો જૂની જોડી જોડી, તોડી રે બગાડી, તોડી રે બગાડી.
તો મિત્રો, આ ટીમલીને સપોર્ટ કરજો, સાંભળતા અને ફૂલ શેર કરજો. જય માતાજી.